2024ની સાલમાં વાઘોડિયા પોલીસ મથકે દુષ્કર્મનો ગુનો નોંધાયો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે તેનો નિર્ણય આપ્યો. આ ઈસમ, આ આરોપીનો કેસ ઘણા સમયથી ચાલતો હતો. અત્યારે સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે 20 વર્ષની કેદ અને 1 લાખ રૂપિયાનો દંડ તેને ફટકાર્યો છે. Vadodara જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2024ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મના ફરિયાદ નોંધાઈ હતી. તે ફરિયાદના બનાવમાં ભોગ બનનારના પિતા ચા નાસ્તાની દુકાન પારુલ કોલેજ લીમડીએ ગામે આવેલી છે. ત્યાં ભોગ બનનાર સગીરાના માતા પિતા લગ્ન પ્રસંગે બહાર ગામ ગયા હોય ત્યારે પરત આવતા જ ફરિયાદીની 15 વર્ષ અને 4 માસની સગીર દીકરીને દુકાને મળી ન આવતા આ સગીરાના પિતાએ વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાઘોડિયા પોલીસની તપાસમાં આરોપી રાકેશ નાયકા ફરિયાદીની દુકાને અવારનવાર ચા નાસ્તો માટે આવતો હોય અને સગીરા સાથે પરિચય કેળવી, મોબાઈલ ફોન પર સંપર્ક કેળવી, ભોળવી પટાવી અને સગીરાને યોજનાપૂર્વક પોતાના વતનમાં ભગાડી લઈ જઈ જુદી જુદી જગ્યાએ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. ગુનાની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં દાખલ થતા કેસ ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળી સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે છોટાઉદેપુરના રહેવાસી આરોપી રાકેશ રમેશભાઈ નાયકા અને તકસીરવાર ઠેરવી 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે. ઇપીકો કલમ 363માં 3 વર્ષની કેદ, રૂપિયા 3000નો દંડ, ઇપીકો કલમ 366 હેઠળ 5 વર્ષની કેદ અને રૂપિયા 5000નો દંડ ફટકારી આરોપીને દંડની રકમ કોર્ટમાં જમા કરાવતો ત્યારે દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ પણ કરવામાં આવ્યો. Gujarat વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરી છે.
તારીખ 17/4/24ના રોજ બનેલા બનાવની ફરિયાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાતા તે ગુનાની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી રાકેશ રમેશભાઈ નાયકા, રહેવાસી ખજુરિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનાને પકડી તે ગુનાની ચાર્જશીટ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં કરતા તે ગુનાના બનાવમાં આરોપી રાકેશ રમેશભાઈ નાયકા ભોગ બનનારની પારુલ લીમડા ખાતે આવેલી ચા નાસ્તાની દુકાન પર અવારનવાર ચા નાસ્તો કરવા જતો અને 15 વર્ષ 4 માસની સગીરાને ભોળવી પટાવી પ્રેમજાળમાં ફસાવી અવારનવાર તેણીની સાથે શારીરિક દુષ્કર્મ કરી યોજનાપૂર્વક તેના માતા પિતાની ગેરહાજરીમાં આરોપી ભોગ બનનારને તેના વતન છોટાઉદેપુરના ગામડાઓમાં સંબંધીઓને ત્યાં તથા મોરબી ખાતે લઈ ગયેલો અને 20એક દિવસ ભોગ બનનારને આરોપીએ તેની સાથે રાખી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલ. તે અંગેની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી વિરુદ્ધ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાર્જશીટ કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપી રાકેશ રમેશભાઈ નાયકાને કસૂરવાર ઠેરવી જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબે આરોપી રાકેશ રમેશભાઈ નાયકાને 20 વર્ષની સખત કેદ તથા 1 લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ અને 3000નો દંડ, તેમજ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ અને 5000નો દંડ ફટકારેલ છે. તેમજ Gujarat વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે અને આરોપી જે દંડની રકમ ભરશે તે પણ વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.